Chalala મુકામે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરની ઉપસ્થિતિમાં રક્ષા શક્તિ સ્કૂલનું ઉદ્ઘાટન કરવામાં આવેલું હતું. કેન્દ્ર સરકાર સંરક્ષણ મંત્રાલય અને સંરક્ષણ સેવાઓ, અર્ધલશ્કરી સેવાઓ અને પોલીસ સેવાઓમાં કારકિર્દીના ઘડતર માટે અભિગમ સાથે ઉચ્ચ ગુણવત્તાયુક્ત નિવાસી શાળાઓ શરૂ કરવાના ઉદ્દેશ્ય સાથે રાજ્ય સરકાર દ્વારા સામાજિક ભાગીદારી હેઠળ રક્ષા શક્તિ સ્કૂલ શરૂ કરવામાં આવેલી છે. આ કડીના ભાગરૂપે ફક્ત વિદ્યાર્થીની બહેનો માટેની સૌરાષ્ટ્રની પ્રથમ રક્ષા શક્તિ સ્કૂલનું amreli જિલ્લાના Chalala મુકામે શિક્ષણ મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડીંડોરના વરદ હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. યુગ શક્તિ ગાયત્રી પરિવાર ટ્રસ્ટ સંચાલિત રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલમાં પ્રથમ વર્ષે સિત્તેર વિદ્યાર્થીનીઓને પ્રવેશ આપવામાં આવેલો છે. આ પ્રસંગે સંબોધન કરતા શિક્ષણ અને આદિજાતિ વિકાસ મંત્રી ડોક્ટર કુબેરભાઈએ જણાવેલું હતું કે રાજ્યમાં સરકાર દ્વારા દસ રક્ષા શક્તિ સ્કૂલ્સ આપવામાં આવેલી છે. સમગ્ર સૌરાષ્ટ્રમાં વિદ્યાર્થીનીઓની પ્રથમ રક્ષા શક્તિ સ્કૂલની મંજૂરી રાજ્ય સરકાર દ્વારા amreli જિલ્લાને આપવામાં આવેલી છે. આ પરિસરમાંથી અભ્યાસ કરી અને ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીનીઓ રાષ્ટ્ર નિર્માણ, રાષ્ટ્ર સુરક્ષા અને સલામતીમાં યોગદાન આપશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓનો નારો આપેલો છે. આ રક્ષા શક્તિ ગર્લ્સ સ્કૂલ દ્વારા આ નારા સાથે નારી સશક્તિકરણની વડાપ્રધાનની સંકલ્પના ચરિતાર્થ થશે. તેમણે વિકસિત ભારતની વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની પરિકલ્પનાના અનુસંધાનમાં ઉમેરેલું હતું કે આ સૈનિક સ્કૂલમાંથી અભ્યાસ કરનારી વિદ્યાર્થીનીઓ વિકસિત ભારતમાં અને રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપશે.